પોરબંદરના બરડા પંથકમાં બગવદર ગામે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો શુભારંભ થયો છે. આ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે સર્વરોગ નિદાન કેમ્પનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના બરડા પંથકમાં ગ્રામ્ય વિસ્તારના લોકોને મેડિકલની ઉત્તમ સુવિધા મળી રહે તે માટે નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો આજે પ્રારંભ થયો છે. બગવદર અને ભારવાડા ગામની વચ્ચે આવેલા નેશનલ હાઈવે પર આ હોસ્પિટલ આવેલી છે. હોસ્પિટલમાં diabetes, high cholesterol, high B P, સ્વાદુપિંડ, પિત્તાશયમાં સોજો, મગજના રોગો, કરોડરજ્જુ, જ્ઞાનતંતુ, સ્નાયુના રોગ તેમજ ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, એસિડિટી, ઝાડા ઉલટી સહિત પેટના રોગોનું તથા નાના બાળકોના તમામ પ્રકારના રોગોની ઉપરાંત ચામડીના રોગ, હૃદય રોગ અને મોટાભાગની બીમારીઓની સારવાર આ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. લેબોરેટરી અને સોનોગ્રાફી મશીન જેવી સુવિધા પણ હવે ગ્રામ્ય પંથકમાં આ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં બ્લડના રિપોર્ટ અને સારવાર રાહત દરે કરી આપવામાં આવશે.
આજરોજ સત્તર ચાર બે હજાર ચોવીસ રામનવમીના રોજ બરડા પંથકમાં બગવદર ગામે નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું શુભારંભ થ- મેગા કેમ્પથી થયો છે. ત્યારે આ ઉદ્ઘાટનમાં તોરણિયાના મહંત શ્રી રાજેન્દ્રદાસ બાપુ, છત્રાવાથી ભુવા હતા રણજીત તાતા તથા મહાનુભાવમાં શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, બાબુભાઈ બોખીરિયા, ભીમાભાઈ ઓડેદરા, સામતભાઈ ઓડેદરા અને તમામ અન્ય મહાનુભાવ આ ઉદ્ઘાટનમાં આવ્યા હતા. તદુપરાંત ડૉક્ટરમાં ડૉક્ટર સુરેશભાઈ ગાંધી, ડૉક્ટર ભરતભાઈ ગઢવી, ડૉક્ટર ભાલિયા સાહેબ આ ઉદ્ઘાટનમાં આવ્યા હતા. નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સારવારમાં ચોવીસ કલાક M D medicine, M D neurophysician, M D pediatrician આ ટ્વેન્ટી ફોર બાય સેવન બગવદરમાં રહેશે અને ટ્વેન્ટી ફોર બાય સેવન સારવાર આપશે. તદુપરાંત અહીંયા એક્સરે, મેડિકલ, સોનોગ્રાફી અને લેબોરેટરી ચોવીસ કલાક ચાલુ રહેશે. ઇસીજી પણ અહીંયા થશે અને એમરજન્સીમાં રાત્રે કોઈ પણ પ્રકારની એમરજન્સી હોય તો તેની સારવાર અહીંયા થશે અને બરડા પંથકમાં આ હોસ્પિટલ એકદમ રાહત દરે કામ કરશે, જેથી દર્દીઓને અહીંયા લાભ મળશે. અને બરડા પંથક આખામાં જે હોસ્પિટલ નથી તેની આજે પુરવાર નેજા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલે કરી છે.
આ હોસ્પિટલના શુભારંભ પ્રસંગે તોરણિયાના રાજેન્દ્રદાસ બાપુ, છત્રાવા ગામના ભુવાતા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, સામતભાઈ ઓડેદરા, અરશીભાઈ ખૂટી, એભાભાઈ જાડેજા, મહેલ શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરા, ઇન્ટરનેશનલ મહેલ સુપ્રીમ કાઉન્સિલના ઉપપ્રમુખ નવઘણભાઈ મોઢવાડિયા, રામદેવભાઈ મોઢવાડિયા, ભરતભાઈ મોઢવાડિયા, રામભાઈ ઓડેદરા, લખમણભાઈ ઓડેદરા તેમજ ડોક્ટર સુરેશ ગાંધી, ડોક્ટર ભરત ગઢવી અને ડોક્ટર ભાલિયા સહિતના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધીરુભાઈ નિમાવત સાથે અશોક થાનકી, Gujarat News, Bagvadar.